લો, પોલીસે તો ભારે કરી. સામાન્ય રીતે એવું થાય છે કે પોલીસ નકલી પત્રકારો પકડે છે અને નકલી પત્રકારો પોલીસના નામે તોડ કરે છે તેવી અનેક ફરિયાદો છે. પણ મોરબીના ટંકારામાં તો એવું થયું કે અસલી પોલીસે પત્રકારોના નામે તોડ કર્યો અને મામલો પહોંચ્યો એસએમસી સુધી, એટલે કે Nirlipt rai સુધી. હવે આ પોલીસ ઇન્સ્પેક્ટર જેણે પત્રકારોના નામે પૈસા લીધા એની સામે નોંધાયો છે ગુનો. વિસ્તૃત રીતે અને વિગતવાર બધી જ વાત ખુલ્લા મને કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. આપણે અખબારોમાં અનેક વખત વાંચતા હોઈએ છીએ કે કેટલાક કહેવાતા પત્રકારો પોલીસના નામે તોડ કરે છે, કેટલાક કહેવાતા પત્રકારો આરટીઆઈ કરી તોડ કરે છે. પણ હવે તો એક એવી ફરિયાદ સામે આવી છે કે જેમાં અસલી પોલીસે પત્રકારોના નામે તોડ કર્યો અને તોડ કર્યા પછી મામલો જ્યારે સરકાર સુધી પહોંચે છે ને સરકાર આ મામલાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી Nirlipt Raiને આપે છે, ત્યારે આખું કૌભાંડ બહાર આવે છે અને પોલીસ ઇન્સ્પેક્ટર અને એક હેડ કોન્સ્ટેબલ સામે ટંકારામાં લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો નોંધાય છે. પણ આ આખું કૌભાંડ બહાર કેવી રીતના આવ્યું તે બહુ રસપ્રદ છે અને કેવી રીતના Nirlipt rai અહીં સુધી પહોંચ્યા તે ઘટના સમજવી જરૂરી છે. ઘટના એવી છે કે તારીખ છવ્વીસ ઓક્ટોબરના રોજ મોરબી જિલ્લાના ટંકારામાં આવેલી એક આલિશાન પાંચ તારક હોટલ છે, હોટલ કમ્ફર્ટ. હોટલ કમ્ફર્ટમાં ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને તેમની ટીમ દરોડો પાડે છે. ત્યાં કેટલાક લોકો પત્તા રમી રહ્યા હતા. આ કોઈ નાના માણસો નહોતા, મોટા માણસો હતા, નામાંકિત લોકો હતા અને એ પણ સાચી વાત છે કે તેમને અગાઉ જુગાર રમવાની ટેવ હતી. પણ જ્યારે ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ રૂમમાં દાખલ થાય છે ત્યારે તે પત્તા રમી રહ્યા હતા, પણ ત્યાં પૈસા નહોતા. જુગાર ધારા પ્રમાણે ત્યાં પૈસા હોવા અનિવાર્ય છે. વાય કે ગોહિલ આ બધાને ધમકાવે છે, ડરાવે છે અને પછી ગુનો નોંધવાની વાત કરે છે. પછી આપણે કહીએ છીએ, સાહેબ કંઈક રસ્તો કરો ને. આ લોકોએ પણ કદાચ તેવું જ કહ્યું હશે. વાય કે ગોહિલ રસ્તો કરે છે. આ બધાને જ જુગાર ધારામાં પકડવામાં આવે છે. ટંકારા પોલીસ એક પ્રેસ not બહાર પાડે છે જેની અંદર બાર લાખ રૂપિયા રોકડા પકડાયા, ફલાણા ફોન પકડાયા, ફલાણી ગાડી પકડાઈ, આવા દાવા કરવામાં આવ્યા અને જુગારનો એક કેસ નોંધાઈ જાય છે.
આ કેસ નવજીવન ન્યૂઝે પણ કવર કર્યો હતો અને અખબારોમાં પણ આ સમાચાર આવ્યા હતા. પછી અચાનક એક સમાચાર આવે છે. સમાચાર એવા આવે છે કે આ દરોડો પાડનાર અધિકારીને સજા મળી, એટલે કે ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલને સજા કરવામાં આવી, કારણ તેમણે મોટા લોકોને ત્યાં દરોડા પાડવાની હિંમત કરી. વાય કે ગોહિલને ટંકારા પોલીસ સ્ટેશનમાંથી બદલી કરી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા, જ્યારે તેમની સાથે રહેલા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહને દેવભૂમિ દ્વારકા બદલી કરી દેવામાં આવી. આ સમાચારનું બધાને આશ્ચર્ય હતું, પણ મામલો શું હતો તેની કોઈને ખબર નહોતી. આ મામલે રાજકોટ રેન્જના આઈજીપી અશોક કુમાર યાદવ મોરબીના એસપીને એક તપાસ સોંપે છે. આ તપાસ મોરબી એસપી પાસે પડી રહે છે, માત્ર નિવેદનો નોંધાય છે, આગળ કંઈ ચાલતું નથી. આ દરમિયાન રાજ્ય સરકારને એક અરજી મળે છે અને અરજી કરનાર વ્યક્તિનું નામ હતું રવિ મનસુખલાલ પટેલ. આ રવિ મનસુખલાલ પટેલ નામની વ્યક્તિ ગૃહ વિભાગને ફરિયાદ કરે છે કે ટંકારાની હોટલ કમ્ફર્ટમાં જ્યારે રેડ પડી તેમાં એક રવિ મનસુખલાલ પટેલ જુગાર રમતો પકડાયો છે એવું તમારી પ્રેસ નોટમાં લખ્યું છે, પણ મારા ભાઈ, મારા સાહેબ, મારા બાપ, હું તો ત્યાં હતો જ નહીં, હું ટંકારામાં પણ નહોતો, તો મારી ત્યાં રેડ કેવી રીતના પડી તેવો પ્રશ્ન તે સરકારને પૂછે છે. સરકાર આખો મામલો સમજી જાય છે, ગંભીરતા સમજે છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને આ પત્ર મોકલી આપવામાં આવે છે. વિકાસ સહાય એક સિનિયર આઈપીએસ અધિકારી છે, નક્ષિક પ્રમાણિક છે, તેમને ખબર પડે છે કે ટોપલીમાં રહેલો સાપ ગંધાઈ રહ્યો છે, નક્કી કઈ ગડબડ છે. એટલે આ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી Nirlipt rai અને ડીવાયએસપી કેટી કામરિયાને સોંપવામાં આવે છે. બસ તપાસનો ધમધમાટ શરૂ થાય છે. આખી ટીમ ટંકારા પહોંચે છે, આખી ટીમ મોરબી પહોંચે છે, એક પછી એક બધાના નિવેદન થાય છે. પાછા આવીને તેઓ ડીજીપી વિકાસ સહાયને એક રિપોર્ટ મૂકે છે, જેમાં આ બંને પોલીસ અમલદાર એટલે કે ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ કસૂરવાર હોવાનું સાબિત થાય છે. એટલે આ બંનેને તાત્કાલિક ફરજ મોકૂફી ઉપર ઉતારી દેવાનો આદેશ વિકાસ સહાયે આપ્યો. પણ હજી તપાસ ચાલુ હતી. આગળ તપાસ ચાલે છે અને તેમાં જે સત્ય આવે છે તે કંઈક જુદું હતું અને સત્યના આધારે એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર ખાટે મોરબીના ટંકારામાં એક ફરિયાદ નોંધાવી, જેમાં આરોપી તરીકે વાય કે ગોહિલ અને મહિપતસિંહને આરોપી બનાવવામાં આવ્યા છે. પણ એસએમસીની તપાસમાં શું તથ્ય બહાર આવ્યું? તથ્ય એવું બહાર આવ્યું કે કમ્ફર્ટ હોટલમાં આ વેપારીઓ પત્તા રમી રહ્યા હતા ત્યારે વાય કે ગોહિલ ત્યાં હોટલ ઉપર પહોંચે છે, હોટલના કાઉન્ટર ઉપરથી માસ્ટર કી લે છે અને રૂમ ખોલે છે અને રૂમ ખોલતા પહેલાં મહિપતસિંહ પોતાના મોબાઈલમાં રેકોર્ડિંગ શરૂ કરે છે અને અંદર જાય છે ત્યારે વેપારીઓ પત્તા રમી રહ્યા હતા અને તેમની પાસે નાસ્તામાં સેન્ડવિચ પડેલી હતી. બસ આટલું જ હતું.
છતાં પછી બધાને એક પછી એક બાર લોબીમાં બોલાવવામાં આવે છે અને એવું કહે છે કે વ્યવહાર કરવો પડશે, બચવું હશે તો, અને વ્યવહારની વાત શરૂ થાય છે. પણ વ્યવહાર શેનો કરવાનો? પોલીસ સામાન્ય રીતે એવું કહેતી હોય છે કે નહીં મારવાના પૈસા. અહીંયા પણ એવું કહેવામાં આવ્યું કે નહીં મારવાના. હવે મને એ સમજાતું નથી કે જુગારના કેસમાં શું કામ કોઈને મારવો પડે? કોઈ જુગાર રમતો હોય તો પણ જુગાર રમે છે તો જુગાર ધારા હેઠળ ગુનો નોંધવાનો, મારવાની વાત ક્યાં આવી? છતાં પોલીસે કીધું પહેલાં તો નહીં મારીએ. બીજી વાત, તમને પકડીશું, પોલીસ સ્ટેશન લઈ જઈશું અને તાત્કાલિક જામીન આપીશું. હવે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે જેને સાત વર્ષથી ઓછી સજા જેમાં છે એ બધા જ આરોપીઓને પોલીસ ઇન્સ્પેક્ટરે જાતે જામીન આપી દેવાના છે. એટલે જામીન આપવા એ ઇન્સ્પેક્ટરનો અધિકાર છે, જામીન લેવા એ આરોપીનો અધિકાર છે. એટલું જ નહીં, એવું કહેવામાં આવે છે કે અમે મીડિયાને જાણ નહીં કરીએ, મીડિયા આવે તે પહેલાં તમને ત્યાંથી જવા દઈશું. એના પછીની શરત એવી હતી કે અમે તમને મદદ કરીશું, તમારા સાચા નામ નહીં લખીએ. એટલે એક આરોપી છે જેનું નામ છે તીરથ ફળદુ, એ તીરથ ફળદુનું નામ બદલી રવિ મનસુખલાલ પટેલ કરવામાં આવે છે. આમ બધા જ આરોપીઓના જે પૈસાપાત્ર આરોપીઓ હતા એમના નામ બદલવામાં આવ્યા. એટલું જ નહીં, એના કરતાં પણ આગળ વાત ચાલે છે કે મુદ્દામાલમાં મોબાઈલ ફોન કબજે લીધા હતા, આરોપીઓ પૈસાદાર હતા, એટલે એવું કહેવામાં આવે છે તમારા ફોન અમે તમને પાછા આપીએ, પણ મુદ્દામાલ તો બતાડવો પડશે. એટલે તમારા ડ્રાઈવરના ફોન મુદ્દામાલમાં મૂકો, એટલે ડ્રાઈવરના ફોન મુદ્દામાલમાં મૂકવામાં આવે છે. કુલ જે પૈસા મંગાવવામાં આવ્યા એ ત્રેસઠ લાખ રૂપિયા આ વેપારીઓ પાસેથી મંગાવવામાં આવ્યા, જેમાંથી બાર લાખ રૂપિયા મુદ્દામાલ તરીકે બતાડવામાં આવે કે જુગાર રમતા હતા વેપારીઓ અને તેમાં બાર લાખ અમને મળી આવ્યા છે, અને બાકીના રહ્યા એકાવન લાખ રૂપિયા. આ એકાવન લાખ રૂપિયા ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને એમના હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સાથે રહેલા માણસો લઈ જાય છે. કેમ? તો કે તમને મારીશું નહીં, તમને તરત જામીન આપીશું, તમારા નામ બદલી નાખીશું, તમારું મીડિયામાં નહીં આવે, મીડિયાને જાણ નહીં કરીએ વગેરે વગેરે કહી એકાવન લાખ રૂપિયા લઈ ગયા. હવે એકાવન લાખ રૂપિયામાંથી ઉપર કે નીચે કેટલું વહેંચાયું એનો જવાબ તો વાય કે ગોહિલ જ આપી શકે. વાય કે ગોહિલની સસ્પેન્ડ કર્યા પછી હવે તેઓ પણ બીમાર થઈ ગયા છે અને રજા ઉપર છે. પોલીસમાં બદલી કરો એટલે બીમારી બહુ સ્વાભાવિક હોય છે. પણ હવે આ મામલે વાય કે ગોહિલે આજે નહીં તો કાલે હાજર થવું પડશે, જવાબ આપવો પડશે કે તોડના એકાવન લાખ રૂપિયા ક્યાં છે અને કોની વચ્ચે વહેંચાયા છે. એક જમાનો એવો હતો જ્યારે ચંબલની અંદર ડાકુઓ ઘોડા ઉપર આવતા બંદૂકના નાળચે લોકોને લૂંટતા હતા. હવે સમય બદલાયો છે, ડાકુઓની જગ્યાએ હવે કેટલીક પોલીસ ડાકુ જેવી થઈ ગઈ છે. તેઓ ઘોડા ઉપર આવતા નથી, તેઓ આવે છે નવા કાયદાના જોર ઉપર આવે છે અને કાયદાના જોરે પેનના ગોદે તેઓ આ પ્રકારની લૂંટ કરે છે. જો તમે પોલીસ અમલદાર છો અને તમને પણ આવી લૂંટનો વિચાર આવતો હોય તો ધ્યાન રાખજો, બાળકો નાના છે, બદનામી થશે, નોકરી જશે, સસ્પેન્ડ થશો, પૈસા કમાશો પણ આબરૂ નહીં હોય તો? પૈસા કમાઓ પણ આબરૂની સાથે કમાઓ, એટલી જ વિનંતી સાથે આ સ્ટોરીને અહીંયા જ વિરામ આપું છું. આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું નવી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.